જૂનાગઢ ઝાંઝરડા ચોકડી ખાતે ગેસ લાઇન લીકેજ થવાનો મામલો. ગેસ લાઇન લીકેજ થતા આગ લાગવાના બનાવમાં નોંધાઈ પોલીસ ફરિયાદ. ખાણીપીણીની દુકાનના વેપારી શૈલેષ સોલંકી દ્વારા નોંધાવાઈ પોલીસ ફરિયાદ. જેસીબીના ચાલક રાજેશ યાદવ વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. તાત્કાલિક ધોરણે જેસીબીના ચાલકની કરાઈ ધરપકડ. દુર્ઘટનામાં માતા રૂપા સોલંકી અને પુત્રી ભક્તિનું થયેલ મોત. અન્ય એક હિરેન રાબડિયા નામના વ્યક્તિનું પણ મોત નીપજ્યું હતું. દુર્ઘટનામાં કુલ ત્રણ વ્યક્તિના થયા હતા મોત. બી ડિવિઝન પોલીસે વધુ તપાસ હાથ ધરી.
મારું નામ ધવલભાઈ સૌદાસભાઈ કરગટિયા છે. આ મારા મોટા ભાઈ છે ભરતભાઈ લક્ષ્મણભાઈ કરગટિયા. જે બેન ને જે છોકરી ઓફ થઈ ગયા એ અમારા ભાઈના નાના બેન ને મારા બેન ને નાની છોકરી અમારી ભાણેજ થાય છે. જે આ અકસ્માત થયું એમાં જે કોઈ લોકો જવાબદાર છે એના માટે કા- ઉ- કાર્યવાહી થવી જોઈએ, એના માટે કડકમાં કડક. અને આ અમારા બંને જે અત્યારે હોસ્પિટલમાં છે એનું વળતર કોણ ચૂકવશે? એની હરી- એની અત્યારે તબિયત હાવ ખરાબ છે.
જી, અને આજે શું બનાવ બન્યો હતો અને એની તમે ફરિયાદ કરેલી છે કે કઈ રીતે?
આજે જે બનાવ બન્યો એની અમે બી ડિવિઝન ખાતે ફરિયાદ કરેલી છે. એ લોકોએ અમને પ્રોત્સાહન આપ્યું છે અને એફઆરઆઈ એની ફાડી છે અને બરોબર અને બધી કાર્યવાહી પૂરતી કરશે.
તમે લાશ સ્વીકારશો, કઈ રીતે?
હા, અમે લાશ સ્વીકારી લેશું. એ લોકોએ અમને પૂરતી બાહેધરી આપી છે કે અમે આના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરશું.
આગળ તમારી માગણી શું છે?
અમારી માગણી એવી છે કે જે અત્યારે અમારા બંને હોસ્પિટલમાં દાખલ છે એનો ખર્ચ કોણ ઉઠાવશે? અને જે અમારા આ લોકોનું જે થવાનું તે થયું, પણ આ લોકો જે બધું થયું એના જવાબદાર કોણ? ના, જે લોકો જવાબદાર છે એના માટે એના માથે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને પહેલેથી લઈને છેલ્લે સુધી જેટલા લોકો સામે લઈને એની માથે ફરિયાદ થવી જોઈએ.
બસ.
ગઈકાલે સવારના દસથી સાડા દસની વચ્ચે જે જૂનાગઢ ઝાંઝરડા ચોકડી ખાતે કમનસીબ બનાવ બનેલો અને આ બનાવમાં કુલ આગ લાગવાથી ત્રણ લોકોના મૃત્યુ થયેલા અને અન્ય ત્રણ લોકો ઈજાગ્રસ્ત થયેલા. આ અંતર્ગત જે ઈજા બર્નિંગ જે થયેલું શૈલેષભાઈ ગાંગાભાઈ સોલંકી, તેમને ત્યાં ઝાંઝરડા ચોકડી ખાતે નાસ્તાની દુકાન હોય, તેમના પત્ની અને ચાર વર્ષની દીકરી બંને હાજર હોય તેવા સમયે જેસીબીનો ચાલક પોતે ત્યાં રિપેરિંગ કરતો હોય અને આ ખોદકામ દરમિયાન નીચે ટોરન્ટની ગેસ લાઇન નીકળતી હોય અને તેમાંથી જેસીબીનું બકેટ વાગતા ગેસ લીકેજ થયેલો અને આગ લાગવાથી આ શૈલેષભાઈના પત્ની રૂપાબેન, તેમની દીકરી ભક્તિબેન, આ ઉપરાંત અન્ય એક હરેશભાઈ રાવડિયા, આ ત્રણ લોકોના બર્નિંગ થવાથી, આગથી દાઝી જવાથી મૃત્યુ થયેલ. આ સિવાયના અન્ય ત્રણ નાથાભાઈ ઉપરાંત દિનેશભાઈ કારંગિયા, આ ત્રણ લોકો છે હાલ સારવાર હેઠળ છે. બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં શૈલેષભાઈની છે સાઅપરાધ મનુષ્યવધ અને સાઅપરાધ મનુષ્યવધના પ્રયત્ન, એટલે કે ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો પાંચ તથા એકસો દસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેસીબીનો ચાલક રાજેશ યાદવની છે ધરપકડ કરવામાં આવેલી છે. આ ગુનામાં એફએસએલને સાથે રાખી વિગતવારની તપાસ હાલ બી ડિવિઝન પીઆઈ કરી રહેલા છે.
સર, આ જેસીબી છે એ મહાનગરપાલિકાનું હતું, તો નિયમ મુજબ વોર્ડ ઇજનેર ત્યાં હોવા જોઈએ, પછી જે સેફ્ટીના સાધનો હોવા જોઈએ, આ કંઈ હતું નહીં. તો આ બાબતે કોઈ માહિતી મળે?
આ દિશામાં પણ ઊંડાણપૂર્વકની તપાસ શરૂ છે. પેરેલલ ડીએમ સાહેબ દ્વારા પણ એસડીએમ લેવલની તપાસ સોંપવામાં આવેલી છે. ટોરેન્ટ ગેસ ની જે પાઇપલાઇન નાખેલી છે ગેસની, ત્યાં સાઇન માર્ક હતા કે કેમ, પહેલાં ખોદકામ કરતાં પહેલાં સંબંધિત એજન્સીઓની એનઓસી લીધેલી હતી કે કેમ, આ ઉપરાંત અલ્ટિમેટલી કોની નેગ્લિજન્સીને લીધે ગંભીર બનાવ બનેલો છે, તે દિશામાં પણ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવશે.